આદિવાસી વિસ્તારોના લોકોની માન્યતા રહી છે કે પથ્થરમાં કૂટેલું, વાટેલું અને દળેલું અનાજ ખાવાથી અનાજમાં રહેલા પોષક તત્વો જળવાઈ રહે છે, જેને લઈને પથ્થરમાંથી બનાવેલા સાધનોની માંગમાં આજે પણ વધારો થતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના લોકલ ફોર વોકલનો અભિગમ અહીંયા જળવાયેલો જોવા મળી રહ્યો છે. પથ્થરના સાધનો હાટ બજારોએ પરંપરાગત કળાને જીવંત રાખી છે. આદિવાસી વિસ્તારોમાં આજે પણ સ્થાનિક હાટ બજાર ભરાય છે. આ હાટ બજારમાં સ્થાનિક ઉત્પાદકો પોતાનું ઉત્પાદનનું વેચાણ કરે છે. છોટાઉદેપુર જિલ્લામાં સપ્તાહના 7 દિવસ અલગ અલગ સ્થળો પર હાટ બજાર ભરાય છે. સોમવારથી રવિવાર સુધી ભરાતી હાટ બજારમાં અંતરિયાળ ગામોના રહીશો પોતાના જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ ખરીદવા માટે આવે છે. હાટ બજારમાં તીરકામઠા, ખેતીના ઓજારો, અનાજ ભરવાના વાસણ, મોટી ટોપલી, ટોપલા, સુપડા, પથ્થરમાંથી બનાવેલ નિહાતરો, પોળ, ખલ, ઘંટી, માટીના વાસણો, કરિયાણું, કપડાં, હાથે બનાવેલ દોરડા, મરી મસાલા, ફરસાણ જેવી અનેક જીવન જરૂરિયાતની સ્થાનિક વસ્તુઓ મળતી હોય છે. છોટાઉદેપુર તાલુકાના ઝોઝ હાટમાં કરસન સલાટ જેવા જ એક કારીગર છે, જે આજે પણ પરંપરાગત પથ્થરકળા દ્વારા નિહાતરો, પોળ, ખલ અને ઘંટી બનાવે છે. આ માત્ર એક વ્યવસાય નહીં, પરંતુ એક સંસ્કૃતિ છે, જે લોકલ ફોર વોકલ જેવી સંકલ્પનાનું જીવંત ઉદાહરણ છે. વર્તમાન સમયમાં પથ્થરમાંથી પોળ બનાવનાર સલાટ હવે બહુ ઓછા જોવા મળે છે. છોટાઉદેપુર અને મહીસાગરમાંથી પથ્થરનું પરીક્ષણ કરીને જ લાવે છે. આ મધુર રણકાર ધરાવતા પાકા પથ્થરને ટાંકીને નિહાતરો, પોળ, ખલ, ઘંટીમાં રૂપાંતરિત કરે છે. કરસન સલાટ જણાવે છે કે પથ્થરની ગુણવત્તા યોગ્ય ન હોય તો આખો પ્રયાસ નિષ્ફળ જવાનો ભય રહે છે. આ કળામાં કુશળતા અને અનુભવ બંને જરૂરી હોય છે.
અમારા જોડે કેવું છે કે પથ્થર કાઢીએ એને વચમેથી અમે ક્રેક દેખીએ, આ દોર કે બાજુ જાય છે એમ. તો આ વાટવાનું બને, આ ખલ બને, આ ગોલ ખલ બને, આ નિહાતરો બને. એટલે કેમ કે અમારું પથ્થર કાઢેલું બહાર ના પડે, અવળું ભાંગી ના જાય, એના દૂરથી કાપવાનો. તો એમાંથી નાનો પીસ હોય એનો બને વાટણીયો, લાંબો મોટો પથ્થર હોય એનો બને નિશાતરો, એનેથી બીજો પથ્થર ચોરસ હોય એનો આકાકાર આપણે હથોડીથી ઘાટ પાડવાનો ઘડીને, એનો દાળ વાટવાનો, મસાલા પીટવાનો પથ્થર બને. એનું ગોલ પથ્થર હોય એની બને ઘંટી, ઘંટી બને. એ ઘંટીથી બધા દાળ પાડે, કોઈ દળે, કોઈ મસાલો વાટે, કોઈ પાછા ગામડામાં હુંવાળી થઈ ગયેલી હોય કે ભાઈ ઘંટી નથી પડતી, હુંવાળી થઈ ગઈ, પાછા અમને ટાંકવા બોલાવે કે ભાઈ ઘંટી ટાંકો છો કે હા ટાંકીએ, શું મજૂરી લો છો કે અમારે આ ફેરી ફરવા આવીએ ગામડામાં તો આ ટકાવે એમ. તો પછી એને જણી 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 ટાંકી દઈએ એટલે પાછું કકરું થઈ જાય, એટલે પેલું મશીનમાં કેવું દળાય એવી રીતનું પાછું ભેળાવાનું ચાલુ થઈ જાય.
એનાથી પછી પથ્થરમાં કેવું છે કે પાકો પથ્થર હોય એ ઠણ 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 વાગે, એને જો કાચો પથ્થર હોય એ અવાજ ના આપે. આવી રીતમેથી પછી અમારે એને ઘંટી બનાવીએ ટાંકીને, એક ઘંટી હાલવા જાય તો પછી કે કાકા મારે લાવજો, પછી નિશાતરો લાવજો, પછી જેની જેની ગરાકી કહેવાય. પછી ઘંટી ટાંકે તો કોઈ મકાઈ આપે, કોઈ પૈસા આપે. આ અમારી ધંધો મજૂરી કહેવાય.